નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
માંડલ તાલુકાના ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલના હસ્તે ખાનપુરા ખાતે એકાવન લાખના વિકાસ કાર્યનું લોકાર્પણ અને ભૂમિપૂજન. ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભાની ચૂંટણી પહેલા જે વિકાસના કામોને મંજૂર કરેલા છે તે વિકાસના કામોમાં ત્રેવીસ લાખના ખર્ચે તૈયાર થયેલ ટ્યુબવેલનું લોકાર્પણ, સત્તર લાખના ખર્ચે પાણીની ટાંકી, સાત લાખના ખર્ચે ગટર લાઇન અને ચાર પોઈન્ટ પચીસ લાખના આરસીસી રોડનું ભૂમિપૂજન ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ પૂર્વ ચેરમેનની અધ્યક્ષતામાં ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેનાર ગ્રામજનોને સંબોધતા ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલે કહ્યું કે શહેર કે ગામડાના વિકાસમાં કોઈ નાત જાત નથી જોવાતા, બસ સૌનો સાથ સૌનો વિકાસના મંત્રને સાકાર કરવા પાર્ટી એકમત થઈ કામ કરે છે.
આજે માનપુરા ગામે રૂપિયા બાવન લાખના વિવિધ ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન કાર્યક્રમમાં મારી સાથે ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખ માન્ય સુમનભાઈ પટેલ, તાલુકા ભાજપના પ્રમુખ માન્ય દશરથભાઈ, આપણે જિલ્લા પંચાયતના સદસ્ય અને ઉત્સાહિત માન્ય બાબુલાલ, તમારા જ ગામના અને તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અને આ જ ગામના મારી સાથે ઉપસ્થિત તાલુકા ભાજપના સૌ વરિષ્ઠ આગેવાનો, તાલુકા પંચાયતના સૌ સદસ્યશ્રીઓ, ગામના સરપંચ, ગામના સૌ વડીલ આગેવાનો, યુવાન સાથીઓ, માં ભગવતી સમાન. સારી રીતે જાણીએ છીએ કે છેલ્લા એક વર્ષના ટૂંકા ગાળામાં દરેક વિસ્તારની અંદર નાત જાત કે ધર્મ કે ગામ જોયા વગર સૌનો સાથ સૌના વિકાસના મંત્રને સાકાર કરવા માટે અનેક યોજનાઓના લાભ દરેક ગામને મળે એના માટેનો પ્રયાસ આપ બધાના સહયોગથી કરીએ છીએ. અને આજે માનપુરા ગામે આપણે કુલ બાવન લાખ રૂપિયાના વિવિધ કામોનું લોકાર્પણ અને ભૂમિપૂજન પણ કરવાના છે. જેમાં અમે અત્યારે પરા રૂપપરામાં જઈને આવ્યા, જ્યાં બાવીસ લાખ રૂપિયાના પાણીના બોરનું અમે લોકાર્પણ કર્યું અને સુંદર મજાનું ચોખ્ખું પાણી બોરમાંથી અમે લોકોએ સ્વિચ ચાલુ કરીને શરૂ કરાવ્યું. એ બાદ આપણા માનપુરા ગામની અંદર સત્તર લાખ રૂપિયાની પાણીની ટાંકીનું આજે આપણે ભૂમિપૂજન કરવાના છે. એની સાથે જ મંદિરની બાજુમાં વરસાદી પાણીનો ખૂબ પ્રશ્ન હોય છે અને એના કારણે સાત લાખ સાત લાખ રૂપિયાની આપણે ગટર લાઈનનું પણ ભૂમિપૂજન આજે કરવાના છે. અને બીજું, જે મંદિરની બાજુમાં જે પાણી ભરાતું હતું ત્યાં રોડ રસ્તાનો ખૂબ પ્રશ્ન હતો અને ગલાબ સંઘની બધાની વાત હતી કે હાર્દિકભાઈ અમને અહીંયા આરસીસી રસ્તાનું કંઈક કરી આપો, એટલે સવા ચાર લાખ રૂપિયાના આરસીસી ના રોડનું પણ ભૂમિપૂજન આપણે કરવાના છે. એટલે તમે વિચારો કે આમ તો તાલુકામાં કરોડ રૂપિયાની ગ્રાન્ટ આવે એની જગ્યાએ રાજ્ય સરકાર, ધારાસભ્ય, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સહયોગથી આપણે એક નાના ગામની અંદર બાવન લાખ રૂપિયાની ગ્રાન્ટ આપી છે. આ શરૂઆત છે.